ખંભાતના ગ્રામ્ય પોલીસ મથકે સામાજિક કાર્યકરો દ્વારા આયોજન પત્ર પાઠવવામાં આવ્યું એક જાન્યુઆરી અઢારસો અઢારના રોજ ભીમા કોરેગાંવ નદીના કિનારે મહાર જાતિના સાતસો ચુમ્મોતેર સૈનિકોને બાજીરાવ પેશવા દ્વિતીયના અઠ્યાવીસ હજાર સૈન્ય વચ્ચે લડાયેલ યુદ્ધનો ઉલ્લેખ કરી અનુસૂચિત જાતિ અને ડોક્ટર સાહેબ આંબેડકર વિશે જાહેરમાં અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણવાળો મધુબેન શર્માનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો જેના અનુસંધાને આજ રોજ ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે અનિલ આંબેડકર સામાજિક કાર્યકર શિલવર્ધન બૌદ્ધજી જી રમેશભાઈ ઉંદેલ અને ભીમ મિત્રો આવેદન પાઠવવા પહોંચ્યા હતા ખંભાત રૂરલ ખાતે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે શું કહેશો એક એક ઓગણીસો ની અંદર જે અંગ્રેજો ઇસ્ટ ઇન્ડિયા કંપની અને બાજીરાવ પિસવા બીજા એમના સૈન્ય વચ્ચે જે યુદ્ધ થયેલું એ યુદ્ધની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપની તરફથી સાતસોના ચુંબોતેર સૈનિકો હતા તેમાંના પાંચસો મહાર જાતિના સૈનિકો હતા તો તેમણે જે પેશવાનું સૈન્ય હતું તેમને હરાવી અને વિજય મેળવ્યો તો એ વિજય મેળવવામાં મેળવતા મહાર જાતિના ઘણા સૈનિકો શહીદ થઈ ગયેલા તો એક એક જાન્યુઆરીના રોજ મહારાષ્ટ્રના પુણા ગામની બાજુમાં જે ભીમા નદી આવેલી છે તે ભીમા કોરિયા ગામ જે છે ત્યાં આગળ દર વર્ષે લાખોની સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો આ શહીદ વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થાય છે તો તેના સંદર્ભે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે સુરતના મધુબેન શર્મા કરીને તેમણે ભીમાપુરે ગામને બખોડી કાઢેલું છે અને જે મહારો હતા એ લોકોને અઢી અઢી ફૂટના કહી અને અપમાનિત કરેલા છે સાથે સાથે બાબા સાહેબને પણ તેમણે બાબા ભૂતનાથ કહીને અપમાનિત કરેલા છે બીજું કે જે ભીમાપુરે ગામ સૂર્ય દિવસ ઉજવે છે તે ભારત દેશની તમામ જાતિને તેમણે દેશની ગદ્દારમાં ગદ્દાર જાતિ કહેલી છે બે ટકા